જય વીરનાથ મિત્રો. વડોદરાથી પાળિયાદ પગપાળા સંઘમાં આપણી સાથે વડોદરા, અન્ય શહેરથી નડિયાદ, સુરત, અમદાવાદથી 130થી પણ વધારે મિત્રો આપણી સાથે જોડાઈ રહ્યા છે. સ્વયંસેવકો, સેવામાં આવનાર વાહનો તથા અન્ય સાધનો, રસોઈ આપનાર લાભાર્થીઓ બધા આપણી સાથે તન મન ધનથી જોડાઈ રહ્યા છે. જયેશભાઈ ભલગામિયાના માર્ગદર્શન સાથે જીગરભાઈ ભલગામિયા, ભાવેશભાઈ, હિતેશભાઈ, શાંતિલાલ વિહળ રથને આખરી ઓપ આપી રહ્યા છે. વિહળ રથનું રાત્રિ દરમિયાન સંપૂર્ણ કામગીરી પૂર્ણ થશે. પદયાત્રીઓની સુખ સુવિધામાં અને સગવડતામાં વધારાના હેતુથી I card Jalaram digital studio તરફથી, તો લાલ રૂમાલ સ્વર્ગસ્થ જયંતિભાઈ લખમાણીના પરિવાર તરફથી પદયાત્રીના સુવિધા માટે રેડિયમની કોટી અને ટોપી વિહળ એન્ટરપ્રાઇઝ તરફથી પદયાત્રીની સુવિધા માટે બેટરી, રાત્રે પદયાત્રીઓ ચાલે ત્યારે બેટરીથી પ્રકાશ કરવા માટે જયમીન કટોડિયા તરફથી પદયાત્રીઓને સુવિધા માટે, બપોરે તડકાથી રાહત મેળવવા છત્રી વરિયાદેવી મેડિકલ તરફથી પદયાત્રીઓને સુવિધા માટે આપવામાં આવશે. સંઘ વડોદરાથી પાળિયાદ પહોંચે અને કોઈને કોઈ પણ જાતનું રોગ દુઃખ સાજુમાંદું ન થાય તે માટે અમદાવાદથી ડોક્ટર હેતલ કટોડિયા, આપણા સમાજનું ગૌરવ, આપણી સાથે 24 કલાક મેડિકલ સેવાની જવાબદારી સાથે જોડાઈ રહ્યા છે. જલ સેવા એ પ્રભુ સેવા સાથે પાણીની તાણ ન પડે, પદયાત્રીને બોટલવાળું ઠંડુ પાણી મળી રહે. વડોદરાથી પાળિયાદ સંઘ પહોંચે ત્યાં સુધી જલ સેવાના યજમાન પરેશભાઈ બલગામિયા, હિતેશભાઈ રાણપરા અને હિતેશભાઈ જાંદ્રુકિયા થવાના છે. સંપૂર્ણ સંઘ દરમિયાન દૂધ અને છાશની જે જરૂર પડે તેની જવાબદારી સાથે નીરજભાઈ તથા સહદેવભાઈ મેઘાણી, પ્રકાશભાઈ મેઘાણીના પરિવાર દ્વારા સેવા સમિતિ દ્વારા આપવામાં આવશે. સંઘની સહાયતામાં વાહન સેવામાં છોટા હાથી શૈલેષભાઈ સવાણી તથા પરેશભાઈ સવાણી, ઇકો ગાડી દામજીભાઈ મોજીદ્રા તથા વિનોદભાઈ સાપરા, આઈસરની વ્યવસ્થા નિલેશભાઈ મેઘાણી, પિકઅપ પ્રવીણભાઈ હવાલદાર તથા તળસીભાઈ હવાલદાર તરફથી, કિશોરભાઈ ગોલાણીયા તરફથી અને રસિકભાઈ ભીમાણી તરફથી વાહનની સેવાઓ આપવામાં આવશે. અન્ય રસોઈ જે દિવસે હશે તે દિવસે નામ સાથે ફોટા સાથે વિડીયોમાં જાણકારી આપીશું. હવે રાહ શેની જુઓ છો? તો મળીએ મારા વાલા રાત્રે 2 વાગે. ચા પાણી પીને શરૂઆત કરીએ. જે સંઘમાં નથી જોડાઈ શક્યા તે પણ આવે. આ પદયાત્રી પગપાળા સંઘમાં ઉત્સાહમાં વધારો કરવા આપનું હાર્દિક સ્વાગત છે. જય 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 વીરનાથ.